નૂતન વર્ષના દિવસે યાત્રાધામ વીરપુરમાં ભાવિકોનું ઘોડાપૂર જોવા મળ્યું. દેશ વિદેશથી હજારો ભાવિકો જલારામ બાપાના દર્શન માટે virpur આવી પહોંચ્યા અને બાપાના દર્શન કરીને નૂતન વર્ષની શરૂઆત કરી. આગામી 29 તારીખના રોજ જલારામ બાપાની જન્મજયંતિ છે, ત્યારે જલારામ બાપાની જન્મજયંતિને લઈને 28 તારીખે રાત્રિના ભવ્ય રાસોત્સવનું પણ આયોજન કરવામાં આવનાર છે અને જલારામ જયંતિના દિવસે વીરપુરના તમામ રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા દ્વારા ઉજવણી કરવામાં આવશે. ત્યારે આજથી જ ભાવિકો વીરપુરમાં ઉમટી રહ્યા છે અને વીરપુરમાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે.
જલારામ બાપાના ભાવિક દર્શનાર્થીઓને, તમામ ભાવિક ભક્તજનોને નવા વર્ષની શુભેચ્છા. જલારામ બાપાની 226મી જન્મ જયંતિના પાવન પ્રસંગે અત્યારથી જ દેશ વિદેશથી અને સમગ્ર ભારતમાંથી ભાવિક દર્શનાર્થીઓની ભીડ. તો આ જલારામ બાપાની જન્મ જયંતિના કાર્યક્રમમાં તમામ ભાવિક દર્શનાર્થીઓને જોડાવા માટે સમસ્ત વીરપુરના ગ્રામજનો તમામ ભાવિકોને ભાવભર્યું નિમંત્રણ પાઠવે છે.
દર વર્ષની જેમ નૂતન વર્ષના શુભ દિવસે અને પાવન દિવસે પૂજ્ય બાપાના ચરણોમાં વંદન કરી અને અમે નવા વર્ષનો શુભારંભ કરતા હોઈએ. આ વર્ષે પણ અમે પૂજ્ય બાપાના દર્શન કરીને ધન્યતા અનુભવી છે અને સમગ્ર વીરપુરમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી થવાની હોય એવો માહોલ અને ભક્તિભાવપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળે છે.
जलाराम बापा के दर्शन की बहुत सालों से अपेक्षा रखी थी, इस साल मेरी इच्छा पूरी हो गई है। आज बाबा जी सबकी मनोकामनाएं पूरी करे, सबका जीवन मंगलमय हो, हमारे देश का ऐसे ही विकास होता रहे, जलाराम बापा का आशीर्वाद ऐसे ही बना रहे।